સવારે પૂનમ જેવી સૂટ પહેરીને પોતાના રૂમની બહાર નીકળી કે તરત જ તેની સાસુ સાવિત્રી તેના પર ગુસ્સે થઈ પડ્યા. અરે આ શું સૂટ પહેરીને નીકળી આવી? તારા બોક્સમાં તો એક પણ સૂટ નહોતો અને એમ પણ તને નહોતો અપાવ્યો તો આ તારી પાસે ક્યાંથી આવ્યો? સાસુનું આવું રૂપ જોઈને પૂનમ ગભરાઈ ગઈ અને ડરતા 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 બોલી, મમ્મીજી, આ તો તમારા દીકરાએ જ ગઈકાલે મને માર્કેટમાંથી અપાવ્યું હતું. શું છે ને, સાડીમાં બહુ ગરમી લાગે છે. પૂનમ હજુ કંઈ વધુ કહેવા જાય તે પહેલાં જ સાવિત્રીજીએ તપીને કહ્યું, અરે ગરમી લાગે છે, તું કંઈ અલગ નથી કે તને ગરમી લાગે છે. અને આ કોણ છે તને સૂટ અપાવનાર? અરે તને શું ખબર કે ઘરમાં વહુને કેવી રીતે રહેવું જોઈએ? તારે અમને પૂછવું તો જોઈતું હતું ને? અમને જો કેટલા વર્ષોથી સાડી પહેરીએ છીએ. અરે ઘરમાં કોઈ આવી જશે તો તને જોઈને શું કહેશે? હજુ લગ્નને છ મહિના પણ નથી થયા અને તું સૂટ પહેરીને ઊભી થઈ ગઈ. અરે મારા મર્યા પછી જે કરવું હોય તે કરજે, પણ મારા જીવતા જીવતા આ બધું નહીં ચાલે. સાસુનું આવું રૂપ જોઈને પૂનમ સામે ઊભેલા પોતાના પતિ પ્રીતમ તરફ જોવા લાગી, જાણે આંખો જ આંખોમાં તેની ફરિયાદ કરી રહી હોય. મિત્રો, ચેનલને જલ્દીથી લાઇક કરી દો, વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરવાનું ભૂલશો જ નહીં અને તમારા મિત્ર મંડળમાં જલ્દીથી શેર કરી દો અને ચેનલને જલ્દીથી જલ્દીથી પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો. ત્યારે જ પ્રીતમ પોતાની માતા સાવિત્રીજીને કહ્યું, માં, પૂનમે મને પૂછીને જ તો સૂટ લીધો હતો, તો પછી તમે તેને શા માટે ખીજા ખીજાવો છો? આ સાંભળી સાંભળતા જ સાવિત્રીજીએ ચીસો પાડીને કહ્યું, હજુ પત્નીને આવ્યાને છ મહિના પણ નથી થયા અને પત્નીનો પક્ષ લેવા ચાલ્યો આવે છે. ચૂપચાપ ઊભો રહે અને હવે તું મહારાણી કપડાં બદલવા જઈશ કે અહીં જ ઊભી રહીશ? આંખોમાં આંસુ સાથે પૂનમ પોતાના રૂમમાં જતી રહી તો પાછળથી પ્રીતમ પણ આવ્યો. પૂનમ તેને જોતા જ બોલી પડે, તમારા તમારા કારણે જ આ બધું થયું છે. તમે જાણતા હતા કે તમારી માતાને સૂટ પહેરવો પસંદ નથી, તો પછી ગઈકાલે જ્યારે મેં કહ્યું કે સાડીમાં ગરમી લાગે છે તો તમે મને સૂટ અપાવી દીધો. પૂનમ રડતા રડતા કબાટમાંથી સાડી કાઢવા લાગી અને પ્રીતમ વારંવાર તેનો હાથ પકડીને તેને મનાવવાની કોશિશ કરવા લાગ્યો, પણ પૂનમે તેને ઝાટકી દીધો. આજે તો સાવિત્રીજીએ તેને ટેલર આપી જ દીધું હતું કે તેમના પૂછ્યા વગર ઘરમાં કોઈ કામ નહીં થાય. પૂનમ હવે ઘરમાં ડરી અને સહમીને રહેવા લાગી. હવે તો માથેથી ઘૂંઘટ પણ નીચે થઈ જાય તો તરત જ માથે ખેંચી લેતી. એક દિવસ ઘરની બહાર એક કપડાં વેચનાર આવ્યો તો સાવિત્રીજી બહારથી જ પૂનમને વારંવાર બૂમો પાડવા લાગ્યા. મિત્રો, જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો ચેનલમાં અને ગુજરાતના તમે કયા જિલ્લાથી, કયા તાલુકાથી, કયા ગામથી આ વીડિયો જોઈ રહ્યા છો જરૂરથી કોમેન્ટમાં જરૂરથી લખાવજો અને લખજો અને જરૂરથી જણાવજો કે તમને આ વીડિયો કેવો લાગી રહ્યો છે. પૂનમ બહાર આવી તો આશ્ચર્યચકિત થઈ ગઈ, કારણ કે સાસુ તેને મેક્સી પસંદ કરવાનું કહી રહ્યા હતા. પૂનમે ત્યારે જ ધીમેથી કહ્યું, મમ્મીજી, હું તો મેક્સી નથી પહેરતી. તો સાવિત્રીજી બધાની સામે અકળાઈને કહ્યું, તને પહેરવા માટે કોણે કહ્યું છે? આ તો હું મારા માટે લઈ રહી છું. સાડી પહેરીને સુવાતું નથી અને પછી મારી કઈ સાસુ જીવતી છે જે મને જોવા બેઠી છે. આ સાંભળીને પૂનમ હેરાન થઈ ગઈ અને મનમાં ને મનમાં વિચારવા લાગી કે શું તેને પણ સાસુના ગયા પછી જ આઝાદી મળશે? લગ્નના દિવસો વીતવાની સાથે સાથે સાસુનો સંકોચો પૂનમ પર કડક થતો જતો હતો. એકવાર ઘરમાં મહેમાનો આવવાના હતા તો રાત્રે જ સાવિત્રીજીએ પૂનમને ચણા પલાળવાનું કહ્યું. પૂનમે પોતાની રીતે ચણા પલાળી દીધા પણ બીજા દિવસે ચણા જોઈને સાવિત્રીજીની આંખો ગુસ્સાથી લાલ થઈ ગઈ. તે સીધા પૂનમ પાસે ગયા અને બોલ્યા, અરે તને આટલા બધા ચણા પલાળવા કોણે કહ્યું હતું? ફક્ત ચાર લોકો આવે, કોઈ આખી જાન નથી કે આટલા બધા ચણા પલાળી દીધા. હવે પૂનમ વારંવાર ચણા તરફ જોઈ રહી હતી. મહેમાનો આવવાના પહેલા જ પૂનમે બધું જ ખાવાનું તૈયાર કરી દીધું હતું. એક એક વસ્તુ સાવિત્રીજીને બતાવીને બનાવી હતી કે ક્યાંક ફરીથી ઠપકો ન મળે. પણ જ્યારે મહેમાનોએ ખાવાનું ખાધું તો તેમણે ભરપૂર વખાણ કર્યા. જે ચણાનું શાક સાવિત્રીજીને વધારે લાગતું હતું તે હવે બસ બધું જ ખતમ થઈ ગયું હતું. પૂનમે ખાલી વાસણ જોઈને એક લાંબો શ્વાસ લીધો. હવે તેને સમજાઈ ગયું હતું કે તેની સાસુ ખૂબ જ કંજૂસ છે જે લોકો આવતા હોય ત્યારે જ ઓછી માત્રામાં ખાવાનું બનાવે છે. તે દિવસે બધાના ગયા પછી પ્રીતમે પોતાની માતાને કહ્યું, માં, પૂનમનો અંદાજો બિલકુલ સાચો હતો પણ તમે તેને તો પણ ખીજાઈ રહ્યા હતા. અરે તમે તેના પર જ કેમ નથી છોડી દેતા? નકામી તે તમને પૂછે છે અને તમે વાત વાત પર તેને ખીજાવતા રહો છો. આ સાંભળીને સાવિત્રીજી તેના પર જ ગરજી ઉઠ્યા, અરે આ મારી ગૃહસ્થી છે અને હું તેની માલકીન છું. આટલા વર્ષોથી આ ગૃહસ્થી હું એકલી ચલાવતી આવી છું. જો હું તેની જેમ કામ કરતી ને તો ક્યારેય આટલી મોટી ગૃહસ્થી જોડી ન શકત. અરે શાક થોડું પાણીવાળું બની જાય તો બરકત થઈ જાય છે, વધારે બનાવવાની શું જરૂર છે? હું જ્યાં સુધી જીવતી છું મારી ગૃહસ્થીની માલકીન છું એટલે મારા પૂછવાથી જ દરેક કામ થશે, નહીંતર મારા ઘરમાં જરૂર જ શું છે? રહો તમે બંને એકલા અને મને કોઈ વૃદ્ધાશ્રમમાં મૂકી આવો. અને આજકાલના સંતાનો પાસેથી શું અપેક્ષા રાખી શકાય? આ કહીને સાવિત્રીજીએ પોતાની આંખોમાં આવેલા આંસુને પાલવથી લૂછવા લાગ્યા. પૂનમ આ જોઈને સ્તબ્ધ થઈ ગઈ કે વાતને ક્યાંથી ક્યાં લઈ જવામાં આવી રહી છે. પણ આ વિચારીને પણ તેનું દિલ બેસી જઈ રહ્યું હતું કે હજુ તો તેને ખબર નથી કેટલા વર્ષો પોતાની સાસુના હિટલર જેવા વ્યવહારથી સહન કરવો પડશે.
બીજા દિવસે પ્રીતમે પોતાની માતાને કહ્યું કે આ પૂનમ અને હું આજે બપોરે પૂનમના પિયરે જવાના છીએ અને રાત સુધીમાં પાછા આવીશું. આ સાંભળીને સાવિત્રીજી ફરીથી ભડકી ઉઠ્યા, અરે હવે મને ઘરમાં પૂછે જ કોણ છે? બંને પોતાની મરજી મુજબ કરે છે. અરે છોકરાઓનું સાસરે પડ્યા રહેવું સારું નથી લાગતું. પ્રીતમ આ સાંભળીને ગુસ્સાથી બોલ્યો, માં કેવી વાતો કરી રહ્યા છો? આજકાલનો જમાનો બદલાઈ ગયો છે અને પછી થોડીવાર માટે જ તો જઈ રહ્યા છીએ. મને નહોતું લાગ્યું કે પૂછવું જરૂરી છે પણ તો પણ અમે કહીને તો જઈ રહ્યા છીએ ને. પૂનમના પોતાની માતાને મળવાનું ખૂબ જ મન થયું હતું એટલે લઈને જઈ રહ્યો છું અને સાથે પાછી પણ લઈને આવીશ. બસ બે ચાર કલાક માટે જઈ રહ્યા છીએ એમાં ખરાબ માનવા જેવું શું છે? પ્રીતમની વાત સાંભળીને સાવિત્રીજીએ ઘરને માથે લીધું, અરે મન થતું હતું તો કહી તો દેતી, હું શું તેને ના પાડી દેતી? પણ મને તો પૂછવું જ જરૂરી નથી લાગતું. સાચું છે, એક વિધવા સ્ત્રીનું આનાથી વધારે શું સન્માન હોય છે? કાશ તારા પિતાજી જીવતા હોત તો મારે આ દિવસો જોવા ન પડત. પ્રીતમ પોતાની માતાની વાત સાંભળીને હેરાન થઈ ગયો. ખબર નથી માં કયા જમાનાની વાતો કરી રહી હતી. અરે આજકાલના જમાનામાં આવી વાતો કોણ કરે છે? પૂનમ તો રૂમમાં બેઠી ગુસ્સાથી ભભકી રહી હતી. તેનું મન થતું હતું કે હમણાં જ જઈને સાસુ માને કહી દે કે શું મારે તમારા આ દુનિયામાંથી જવાની રાહ જોવી જ પડશે શું? ત્યારે જ જઈને મને આઝાદી મળશે. પણ વહુની મર્યાદાના કારણે ચૂપચાપ પોતાના ગુસ્સાને કડવા ઘૂંટની જેમ પી ગઈ. ત્યારે જ પ્રીતમ રૂમમાં આવ્યો અને પૂનમને બોલ્યો, હવે બેઠી કેમ છે? ચાલતી કેમ નથી? તો પૂનમે રડતા રડતા કહ્યું, આટલી વાતો સાંભળ્યા પછી તમને શું લાગે છે કે આપણે જવું જોઈએ તો શું જાણે ને જ્યારે આપણે પાછા આવીશું ત્યારે શું થશે? પ્રીતમ ગુસ્સામાં પૂનમ તરફ જોવા લાગ્યો અને બોલ્યો, કંઈ નહીં થાય, તું મારી સાથે ચાલ, તે ખાવાનું બનાવીને મૂકી દીધું છે ને, પછી કોઈ ચિંતાની વાત નથી. પ્રીતમ પૂનમનો હાથ પકડીને તેને બહાર લઈ ગયો અને માને બોલ્યો, માં અમે જઈ રહ્યા છીએ અને સાંજ સુધીમાં પાછા આવીશું. મિત્રો, ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો, જય શ્રી રામ લખો. તમારા મત મુજબ સારા એવા ભગવાનનું નામ લઈને કોમેન્ટમાં જરૂરથી લખો, એટલે હું તમારી કોમેન્ટ જરૂરથી વાંચીશ કે તમે કેટલા અને કેવા સંસ્કારી ઘરના છોકરાઓ, દીકરીઓ, ભાઈ બહેનો, માતા પિતા છો. ખાવાનું અમે ખાઈને આવીશું, તમારું ખાવાનું બનાવીને મૂકી દીધું છે. સાવિત્રીજી રડવાની એક્ટિંગ કરવા લાગ્યા, પણ પ્રીતમ તેમના તરફ જોયા વગર પૂનમને ખેંચીને ત્યાંથી લઈ ગયો. પૂનમ જતાં જતાં ખૂબ રડી રહી હતી કે ખબર નહીં પાછા આવવા પર શું થશે. પ્રીતમ તો બીજી સવારે ઓફિસ જતો રહેશે અને સાસુમાં ભૂખી શિયાળની જેમ આખો દિવસ તેના પર સવાર રહેશે. બંને જ્યારે રાત્રે ઘરે પાછા આવ્યા તો તેમની આંખો ફાટી ગઈ, કારણ કે ઘરમાં પ્રીતમની બહેન શિવાની આવી ગઈ હતી. તેણે પ્રીતમને જોતા જ ગુસ્સાથી કહ્યું, પ્રીતમ, આ કોઈ રીતે છે તમે લોકો માને આમ જ છોડીને જતા રહ્યા? અરે જો હું ન આવોત તો ખબર નહીં આજે શું થઈ જાત. તે તો સારું થયું કે મેં માને કોલ કરી લીધો. આ બધું સાંભળીને પણ પ્રીતમને કંઈ સમજમાં ન આવ્યું કે આખરે આ શું થઈ રહ્યું છે. તે તો પોતાની માતાને બરાબર છોડીને ગયો હતો. જ્યારે તે સમયે સાવિત્રીજી સોફા પર બેભાન થઈને સૂતી હતી. પૂનમ તરત જ દોડીને સાસુમા પાસે ગઈ તો શિવાનીજીએ તેને ખીજાતા કહ્યું, માનું બીપી હાઈ થઈ ગયું છે જેનાથી તે બેભાન થઈ ગઈ છે. તે તો સારું થયું કે મા તે સમયે મારી સાથે ફોન પર વાત કરી રહી હતી. મેં આવીને જોયું તો રસોડામાં તેમના ખાવા માટે વાસી રોટલીઓ હતી. પ્રીતમ, તારી પત્નીની આ કોઈ રીતે છે? એમ કહેતા શિવાનીજીએ પૂનમ તરફ જોયું અને બોલી, શું તું મા માટે તાજું ખાવાનું બનાવીને જઈ નહોતી શકતી? પૂનમ પોતાની નણંદની વાત સાંભળીને હેરાન થઈ રહી ગઈ. તેણે તરત જ કહ્યું, ના દીદી, હું તો મમ્મીને માટે તાજી રોટલીઓ જ બનાવીને ગઈ હતી. સારું તો શું હું ખોટું બોલી રહી છું? માએ મને ફોન પર જણાવ્યું હતું અને તે ફોન પર રડી રહી હતી કે તેમણે બપોરનું ખાધું નથી, તે પરેશાન છે કે બંને તેમની વાતો સાંભળતા જ નથી અને ન જ તેમને કહીને ક્યાંક જાય છે. અમે બંને કેટલા બેશરમ છો કે કહ્યા વગર ચાલ્યા ગયા. પૂનમ તો પોતાની સાસુનું આટલું મોટું જૂઠ સાંભળીને અવાક થઈને પ્રીતમ તરફ જોવા લાગી. પ્રીતમ માની ઇજ્જત માટે ચૂપ રહ્યો, પણ તેણે શિવાનીને આટલું જરૂર કહ્યું કે પૂનમ તો તાજું ખાવાનું બનાવ્યું હતું, હવે આ તો મા જ જણાવી શકે કે વાસી રોટલી ક્યાંથી આવી? ત્યારે જ શિવાનીએ પ્રીતમને ખીજાતા કહ્યું, માની તબિયત નથી દેખાતી કે તું માને પૂછીશ? અને તું અહીં ઊભી ઊભી શું તાકી રહી છે? જઈને મા માટે ઠંડી શિકંજી બનાવ. પૂનમ ચૂપચાપ રસોડામાં જઈને શિકંજી બનાવવા લાગી તો પ્રીતમ પણ ચૂપચાપ પોતાના રૂમમાં જતો રહ્યો. પૂનમે રોટલીના ડબ્બાને ચેક કર્યો તો ખરેખર તેમાં વાસી રોટલીઓ રાખી હતી. પણ આ રોટલીઓ તો તેણે નહોતી બનાવી. રોટલી જોતા જ પૂનમના મનમાં આ વાત આવી. પૂનમે સાસુને શિકંજી પીવડાવી અને થોડીવારમાં સાવિત્રીજી ઉઠીને બેસી ગયા અને પોતાની દીકરી શિવાની સાથે વાત કરવા લાગ્યા. મિત્રો, ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને તમે આ વાત વાર્તા ક્યાંથી સાંભળી રહ્યા છો તે જરૂરથી જણાવજો અમને, તો ખબર પડે કે આ અમારી વાર્તા ક્યાં સુધી ગુજરાત અથવા ભારતમાં પહોંચી છે. ત્યારે જ શિવાનીજીએ પૂનમને સંભળાવતા કહ્યું કે મા, હું કઈ દિવસ અહીં રહું છું? આ લોકોનો તો કોઈ ભરોસો નથી, તે તારું તમારું ધ્યાન બરાબર નથી રાખતા. પૂનમને આ સાંભળીને ખૂબ જ ખરાબ લાગ્યું, કારણ કે તે તો પોતાની સાસુમાને પૂછ્યા વગર કોઈ કામ કરતી નહોતી. તેણે રૂમમાં જઈને પ્રીતમને કહ્યું કે મેં તને કહ્યું હતું ને કે જો આપણે જઈશું તો કંઈક ને કંઈક જરૂર થશે. હવે જોઈ લો જે થયું તેની તો આપણે કલ્પના પણ નહોતી કરી.
કલ્પના પણ નહોતી કરી. ત્યારે જ પ્રીતમે કહ્યું કે તું ચિંતા ન કર, આવી વાતો પર કોઈ ધ્યાન આપવાની જરૂર નથી. પણ પૂનમને તો પોતાની નણંદના ટોણા સાંભળીને ગુસ્સો આવી રહ્યો હતો. તે વારંવાર પૂનમને સંભળાવવા કહી રહી હતી કે પૂનમ ન તો ઘરનું ધ્યાન રાખે છે અને ન સાસુમાનું, બલકે ખાવાનું પણ બરાબર સમયે નથી આપતી. બીજા દિવસે પૂનમ રોજની જેમ જ ઉઠી ગઈ અને પોતાના કામમાં લાગી ગઈ. પણ જેવી જ તે પોતાની સાસુ અને નણંદને ચા આપવા ગઈ તો તે બંનેની વાતો પૂનમના કાનમાં પડી ગઈ. શિવાની હસતા હસતા પોતાની માને કહી રહી હતી, જોયું ને માં, મારો આઈડિયા કામ કરી ગયો ને? મારી સલાહ લઈશ તો ફાયદામાં રહીશ. અરે ગઈકાલે બંને જતા રહ્યા તો તમારે ધમાલ કરવી જોઈતી હતી, ખબર નથી તમે કેમ રહી ગયા. અરે તે બંનેએ તને જવાના પહેલા પૂછ્યું નહોતું ને? અરે નહોતું પૂછ્યું ત્યારે જ તો મને ગુસ્સો આવ્યો છે, સાવિત્રીજીએ અકળાઈને કહ્યું. તો શિવાની બોલી, તે તો સારું થયું કે મારા ઘરે વાસી રોટલી રાખી હતી તે હું લઈ આવી, નહીંતર પૂનમ મારી વાત પર ક્યારેય ભરોસો ન થાત. પણ મમ્મી, તમે એક વાત સમજી લો, તમારે હંમેશા કડક બની જ રહેવું પડશે, નહીંતર આ બંને માલિક બની જશે અને તમે નોકર. હવે જોજો, આ બંને તમારી પરમિશન લીધા વગર ક્યાંય નહીં જઈ શકે. આ સાંભળીને તો બહાર ઊભેલી પૂનમના હોશ ઉડી ગયા. આ બંને મા દીકરીની આ હદ સુધી પડી શકે છે તેણે આ સપનામાં પણ નહોતું વિચાર્યું. પ્રીતમ તો હજુ સુધી એ જ વિચારી રહ્યો હતો કે માનું બીપી હાઈ થઈ ગયું છે, તેને તો પોતાની મા બેન માસૂમ લાગી રહ્યા છે. પણ હું આવું નહીં થવા દઉં, કારણ કે આ મારું પણ ઘર છે, આના પર મારો પણ હક છે અને હું પણ માણસ છું. મારે ક્યાંય જવું હશે તો આ લોકો મને રોકી નહીં શકે. બહુ સહન કરી લીધું, હવે બધું નહીં કરું. પૂનમ સમજી ગઈ હતી કે તેની સાથે ખેલ ખેલાઈ રહ્યો છે. જો તે ચૂપ રહી તો તેની બલિ ચડાવી દેવાશે અને તેને હંમેશા દબાઈને રહેવું પડશે. ત્યારે જ શિવાનીજીએ ફરીથી કહ્યું, માં, આ હજુ સુધી સૂઈને ઉઠી નથી, તમે આ કયો નિયમ બનાવી રાખ્યો છે? અરે તેને વહેલા ઉઠવાનું કહેતા જાઓ, ચા પીવાનું મન થતું હતું. શું તે રોજ તમને આટલી મોડી ચા નથી આપતી? અરે ના બેટા, ચા તો તે રોજ સવારે મને આપી દે છે, પણ ખબર નહીં આજે કેમ ઉઠી નહીં. આટલો આટલો નિયમ તો મેં પહેલાંથી જ બનાવી દીધો હતો. તું ઊભી રહે, હું હમણાં જ તેને જોઈને આવું છું. એમ કહેતા સાવિત્રીજી ત્યાંથી ઉઠીને જવા લાગ્યા. ત્યારે જ શિવાનીજીએ કહ્યું, માં, જો તે સૂતી હોય તો ખીજાઈને ઉઠાવજો ઉઠાડજો, દયા કરવાની કોઈ જરૂર નથી. હજુ સુધી પૂનમ તેમના રૂમના દરવાજા પાછળ ઊભી બધું સાંભળી રહી હતી અને સાંભળીને હેરાન થઈ રહી હતી. જ્યારે જોયું કે સાવિત્રીજી તેના રૂમમાં આવવાની વાત કરી રહી રહ્યા છે તો પછી જલ્દીથી જઈને બેડ પર સૂઈ ગઈ અને સૂવાનું નાટક કરવા લાગી. ત્યારે જ સાવિત્રીજીએ અંદર આવતા જ જોરથી ચીસ પાડીને કહ્યું, મહારાણી, મોડી સુધી સૂવાનો આ કયો સમય છે? ત્યાં મારી દીકરી ચા માટે રાહ જોઈ રહી છે.
અને આ મહારાણી અહીં ચાદર ઓઢીને સૂતી છે. એમ કહેતા સાવિત્રીજીએ પૂનમની ચાદર ખેંચી લીધી. તો માને આ રીતે ચીસ પાડતા જોઈને પ્રીતમે કહ્યું, શું વાત છે માં, સવારે સવારે કેમ ચીસો પાડી રહ્યા છો? મિત્રો, ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને જરૂરથી જણાવજો કે તમે ક્યાંથી વીડિયો જોઈ રહ્યા છો. સારું, હું ચીસો પાડી રહી છું બેટા, આ મહારાણી હજુ સુધી સૂતી છે અને અમારા ચાનો સમય થઈ ગયો છે. આને ખબર છે ને કે હું રોજ આ સમયે ચા પી પીઉં છું, તો આજે આ કેમ ન ઉઠી? હવે પ્રીતમ કંઈ કહે તે પહેલાં જ પૂનમે કહ્યું, પ્રીતમ, આજે મારી તબિયત ઠીક નથી, મને ચક્કર આવી રહ્યા છે એટલે ન ઉઠી શકી. ખોટું કેમ બોલી રહી છે? તને જોઈને નથી લાગતું કે તારી તબિયત ખરાબ છે? આ કેમ નથી ખરાબ છે? આ કેમ નથી કહેતી કે સુવાનું બહાનું જોઈએ છે? અરે નણંદ ઘરમાં આવી છે, થોડી તો શરમ કર, સાવિત્રીજીએ કહ્યું. તો પૂનમ કંઈ કહેવા જવાની હતી કે ત્યારે જ પ્રીતમે તેને વચ્ચે જ રોકતા કહ્યું, અરે પૂનમ, તને ખબર છે ને માની ઉંમર થઈ ગઈ છે અને તે કંઈ પણ કહી દે છે, પણ તું તેમની સાથે આ રીતે વાત ન કરી શકે. પ્રીતમે પણ પૂનમને જ ખીજાતા લાગ્યો. તો પૂનમ બિચારી તરત જ ઉઠીને રસોડામાં ગઈ અને ઠંડી પડેલી ચા ગરમ કરીને પોતાની સાસુ અને નણંદને આપી આવી અને પછી એક પોલિથીનમાં વીંટેળેલી કેટલીક રોટલીઓ પ્રીતમના હાથમાં રાખતા બોલી, લો, આને ખોલીને જુઓ, ત્યારે તમને ખબર પડશે કે આ બંને મા દીકરી કેટલું સાચું બોલે છે. પ્રીતમે તેને ખોલીને જોયું તો હેરાન રહી ગયો, કારણ કે તેની અંદર રોટલીઓ જ હતી. બહારથી અવાજ સાંભળવા સાંભળીને શિવાની પણ ત્યાં ઉઠીને આવી ગઈ અને આ બધું જોઈને હેરાનથી બોલી, અરે આ રોટલી રોટલીઓ ક્યાંથી આવી છે? ત્યારે જ પૂનમે કહ્યું, દીદી, વધારે અજાણ બનવાની જરૂર નથી. આ રોટલી મેં કચરાપેટીમાંથી કાઢી છે, જે તમે લોકોએ ગઈકાલે પોલિથીનમાં બાંધીને ફેંકી દીધી હતી. આ એ જ રોટલીઓ છે જે હું મમ્મીને માટે ગઈકાલે બનાવીને ગઈ હતી. ત્યારે જ પોતાની પોલ ખુલતી જોઈને શિવાની ગુસ્સાથી બોલી, વધારે આરોપ લગાવવાની જરૂર નથી ભાભી, મને આના વિશે કંઈ ખબર જ નથી. મને તો માએ જ ફોન કર્યો હતો કે તમે વાસી રોટલીઓ રાખીને ગયા છો. પૂનમને ખબર હતી કે આ મા દીકરીને ફરીથી ખોટું બોલશે, ત્યારે જ તેણે પોતાના ફોનમાં એક રેકોર્ડિંગ ખોલીને બધાની સામે મૂકી દીધું, જેમાં તે વાત રેકોર્ડ થઈ ગઈ હતી કે થોડીવાર પહેલાં જ શિવાની પોતાની માને પૂનમ વિરુદ્ધ ભડકાવી રહી હતી. તે સાંભળીને પ્રીતમને પોતાની બહેન પર ગુસ્સો આવ્યો. તેણે તરત જ કહ્યું, દીદી, તમારે તો શાબાશી આપવી પડશે, કારણ કે માને કોઈ કાબૂમાં નથી કરી શકતું, પણ તમે માને કાબૂમાં કરી લીધા. પણ જો કોઈ સારી વાત શીખવી હોય તો હું તમને ખરેખર શાબાશી આપોત, પણ હવે તો તમારી તરફ જોવાનું પણ મન નથી થતું કરતું. તમે પોતાના જ ભાઈના ઘરમાં આગ લગાવી લગાડી રહ્યા હતા અને મા તમારી અક્કલ પર શું પથ્થર પડી ગયા હતા કે સાચું અને ખોટામાં ફરક નથી કરી શકતા? પહેલાથી જ તમે પૂનમને આટલી ખોટી સમજતા હતા અને તેનો ફાયદો ઉઠાવી રહી હતી. આ ગઈકાલથી અહીં આવીને બેઠી છે, શું આ તેનું પિયર નથી જે ગઈકાલે તમે પૂનમને પિયર જવાને રોકી રહ્યા હતા? દીકરી માટે કોઈ નિયમ નથી પણ વહુ માટે નિયમોની તમે લાઈન લગાડી દીધી છે. બંને મા દીકરીની બધી પોલ ખુલી ગઈ હતી અને હવે બંને પાસે કહેવા માટે કંઈ નહોતું બચ્યું. શિવાની નજર ઝુકાવીને ઊભી હતી ત્યારે જ પ્રીતમે કહ્યું, દીદી, જો તમને લાગે છે કે મા સાથે આટલો જ અન્યાય થઈ રહ્યો છે તો તમે તેમને પોતાની સાથે લઈ જાઓ, ખર્ચની ચિંતા ન કરતા, ખર્ચ હું આપી દઈશ. આ સાંભળીને શિવાનીએ તરત જ કહ્યું, હું કેમ લઈ જાઉં તેમને? તો મારા ઘરે મારા ઘરમાં તો મારી સાસુ જ ગણી છે. મમ્મીનું શું છે, તે તો ગમે ત્યાં કંઈ પણ બોલી દે છે. હું તેમને કહેતા ભૂલી ગઈ, મારે તો હમણાં જ નીકળવું છે. શિવાનીજીએ શિવાની આ કહીને રૂમમાંથી બહાર નીકળી ગઈ તો પ્રીતમે પોતાની માને કહ્યું, જોઈ લીધું ને મા, જે દીકરીને તમે આટલી સારી સમજો છો તે હમણાં જ તમારા વિશે શું કહીને ગઈ છે અને જે વહુ પર તમે આટલા પ્રતિબંધો લગાવો છો તેણે ગઈકાલે આવીને પણ તમારા માટે ખાવાનું બનાવ્યું. જો તે દીદીની ચાલબાજીને સમજી શકતી તો આ રોટલીઓ ગઈકાલે રાત્રે જ કચરાપેટીમાંથી કાઢી શકતી હતી, પણ પૂનમના દિલમાં તમારા લોકોની જેમ કપટ નથી. હવે તમે જ જણાવી દો, તમા જો તમારે વહુ સાથે પ્રેમથી રહેવું છે કે પછી તમે અમે બંને અલગ રહેવા જતા રહીએ. આ સાંભળીને તો સાવિત્રીજીની આંખો સાવિત્રીજીની આંખો ભરાઈ આવી. હવે તેમને પોતાના પર ખૂબ જ પસ્તાવો થઈ રહ્યો હતો, કારણ કે જે દીકરીની વાતોમાં આવીને તેમણે આ બધું કર્યું હતું તે તો હવે તેમને એકલા છોડીને જતી રહી હતી. તેમણે તરત જ પોતાની વહુને કહ્યું, બેટા, હું તો ખોટું વિચારી રહી હતી. વહુ પારકા ઘરેથી આવે છે તો આપણે લોકો તેને પારકી જ માની લઈએ છીએ, પણ તે તો દીકરીઓથી પણ વધારે પોતાની હોય છે. આ વાત ખબર નથી મારી અક્કલમાં કેમ ના આવી, પણ હવે વહુ મને માફ કરી દે. આ ઘર તારું છે, જેવું મન થાય તેવું કર. બેટા, તારે સૂટ પહેરવો હોય તો ને હવે તો તું સૂટ પણ પહેરી લેજે, પણ મને આ બુઢીને એકલી છોડીને ન જતી. આ કહીને સાવિત્રીજી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા તો પૂનમ પૂનમે આગળ વધીને કહ્યું, કોઈ વાત નથી માજી, સમય રહેતા તમને સમજમાં આવી ગયું, મારા માટે આ જ ખૂબ મોટી વાત છે. એમ કહેતા પૂનમે તેમને ગળે લગાવી દીધા. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વાર્તા સારી લાગી હોય તો પ્લીઝ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ કહાની કહાનીને સબસ્ક્રાઈબ જરૂર કરો. આભાર. મિત્રો, તમે આ વાર્તા ક્યાંથી સાંભળી રહ્યા છો જરૂરથી કોમેન્ટમાં લખજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું તો ભૂલતા જ નહીં. મિત્રો, અમારી વાર્તા ગમી હોય તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. ભારત અથવા ગુજરાતના કયા શહેર જિલ્લામાંથી જોઈ રહ્યા છો જરૂરથી કોમેન્ટમાં જરૂરથી જણાવજો.